બારડોલી એક સગીરાને સોશિયલ મીડિયા થકી પ્રેમ જળમાં ફસાવી પ્રેમીના ત્રણ સાથી મિત્રોએ પણ સગીરાને પ્રેમ સંબંધ જાહેર કરવાની ધમકી આપી હતી સગીરા બાડોલી ટાઉન પોલીસમાં ફરિયાદ આપતા ગણતરીના કલાકોમાં પોલીસે ચાર હવસખોરોની અટકાયત કરી છે ઘટના એ બની હતી કે એક વર્ષ અગાઉ બારડોલી નગરમાં રહેતી એક સગીરાને બારડોલીના જલારામ હુડકો સોસાયટીમાં રહેતા રોનિત પાંડે સાથે સોશિયલ મીડિયા થકી મિત્રતા થઈ હતી અને મિત્રતા થયા બાદ રોનિત પાંડે સગીરા સાથે અવારનવાર શરીર સંબંધો બાંધ્યા હતા જો કે આ વાત અહીંથી નહીં અટકતા રોનિત પાંડેના સગીરા સાથેના સંબંધ અંગે તેના મિત્રો તેના સાથે મિત્રોને પણ જાણ કરી હતી જેથી રોનિત પાંડેના અન્ય ત્રણ સાથી મિત્રોની પણ સગીરા ઉપર દાનત બગડી હતી કમનસીબે બારડોલી ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએનએસ અને પ્રોટેક્શન ઓફ ચાઇલ્ડ સેક્સ્યુઅલ ઓફેન્સ તેમજ એટ્રોસિટી એક્ટ મુજબ આજે એક ગુનો દાખલ કરવામાં આવેલો છે તેમાં સાડા સત્તર વર્ષની દીકરી છે અને રોનિત પાંડે સાથે એકાદ વર્ષ પહેલા એ સંપર્કમાં આવેલ અને એની મિત્રતા થયેલ મિત્રતામાં એનીને લાલચ આપી અને એની સાથે અવારનવાર રોનિત પાંડે બળાત્કાર કરેલ ત્યારબાદ રોનિતના ત્રણ મિત્રો દીપાંશુ શનિ અને કુણાલ એ પણ પોતપોતાની રીતે આને આઈડી ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી છે એ અમે અમને બધી ખબર છે અમે તારા ઘરવાળાઓને અને સમાજમાં તારી બદનામી કરી શકીએ એમ છીએ અમે તને આવા ફોટા બધા વાયરલ કરીને તો તું અમારી સાથે પણ શારીરિક સંબંધ બાદ એમ કરીને એકવાર ફોલો કરી મિત્ર બનાવી અને સારી રીતે અડપલા કરેલા અને કુણાલ પારેખે પણ સારી રીતે અડપલા કરેલા એમાં ચારેય આરોપી રોનિત પાંડે દીપાંશુ તોમર શની રાજપૂત અને કુણલ પોતપોતાની રીતે

કયા ગુનામાં સંડોવાયેલા છે અગાઉ પણ કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે નહીં એ પણ તપાસ થઈ રહી છે અને આગળની તપાસ સગીરાના રોનિત પાંડે સાથેના ઘણા લાંબા સમયથી સંબંધ હોય આ ત્રણેય સાથી મિત્રોએ પણ સગીરાને ઇન્સ્ટાગ્રામ મારફત મિત્ર બનવા માટે રિક્વેસ્ટ મોકલી હતી અને ત્રણ ઈસમો પણ સગીરા સાથે સોશિયલ મીડિયા થકી જોડાયા હતા અને બાદમાં કૃષ્ણનગર ખાતે રહેતો દીપાંશુ તોમર નામના યુવકે આ સગીરાને રોનિત પાંડે સાથેના સંબંધોના ફોટા અને વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી અને ફોટા વાયરલ નહીં કરવાનું જણાવી દીપાંશુ તોમરે પણ સગીરા પર બળાત્કાર ગુજારવાની હકીકત બહાર આવી છે અને કુણાલ પારેખે સની રાજપૂત પણ આ સગીરાને પોતાની સાથે સંબંધ બાંધવા માટે ધાક ધમકીઓ આપી શારીરિક અડપલા કરતા મજબૂર કરી હતી સાહેબ આ લોકો જે પકડાયા છે જે આખો સગેતો છે કેટલા સમયથી સાથે છે એકાદ વર્ષથી આને રોલિત સાથે સંબંધ મિત્રતાના સંબંધ થયા અને મિત્રતાના સંબંધમાં આ સગીર દીકરી છે એટલે એને પ્રેમમાં ફસાવી અને એની સાથે શારીરિક સંબંધ બાંધ્યો બાદમાં આજે ત્રણે છે એ આ રોનિતના મિત્રો છે એટલે સ્વાભાવિક છે મિત્રો છે અંદરો અંદર વાત કરી છે કે આ છોકરી સાથે મારે આવી રીતના પ્રેમ સંબંધ છે એટલે દીપાંશુ એના ફોટા બીજા વાયરલ કરવાની અને એના ઘરે એની સાથે ક્યાંક લઈ જાય એની સાથે શારીરિક સંબંધ બાંધેલો અને અને કુણાલ જે છે એ એ લોકોએ શારીરિક અડપલા પોતપોતાની પોતાની રીતે ઇન્સ્ટાગ્રામ ઉપર એને ફોલો કરીને મિત્ર બનાવીને અડપલા કરેલા ત્યારબાદ આ પોલીસ સ્ટેશને આવી અને સમગ્ર હકીકત જાહેર કરેલી અને એ બાબતે ફરિયાદ દાખલ કરેલી ચકચારી સોશિયલ મીડિયા થકી સગીરાને બદલ અને બારડોલી બારડોલી પોલીસે રોનિત પાંડે દીપાંશુ તોમર અને રાજપૂત તેમજ કુણાલ પારેખ નામના ચાર હવસકોરોની અટકાયત કરી લેવાઈ હતી જોકે આ ચાર પૈકી બારડોલીના રજની ગંધાર હાઉસમાં રહેતો કુણાલ પારેખ અગાઉ પણ અનેક યુવતીઓ સાથે પ્રેમ સંબંધ બાંધી લગ્નની લાલચ આપી અને યુવતીઓને પોતાની મોજળમાં ફસાવી ચૂક્યો હોવાની પણ વિગતો પોલીસ સમક્ષ બહાર છે અગાઉ પણ મહિલા સાથે અભદ્ર વર્તન કરતા કુણાલ પારેખને જયશ્રી રામ સેનાના મહામંત્રી પદ પરથી હટાવવામાં આવ્યો હતો હાલ ચારે આરોપીની બારડોલી પોલીસ અટકાયત કરી ફોરેન્સિક તપાસ તેમજ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે રિપોર્ટર પ્રશાંત પટેલ બારડોલી